પાલિકાના વોર્ડ નંબર સાતમાં ભાજપના ચાર ઉમેદવારો બિનહરીફ જાહેર થયા, ત્યારે આ મામલે ભાજપ અને કોંગ્રેસની પ્રતિક્રિયા સામે આવી, જેમાં ભાજપે કહ્યું કે નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને અને આપને ઉમેદવારો નથી મળ્યા. નગરપાલિકામાં ચુમ્માલીસમાંથી કોંગ્રેસને માત્ર ચૌદ અને આપને ઓગણત્રીસ ઉમેદવારોથી સંતોષ માનવો પડ્યો છે. તો કોંગ્રેસે જણાવ્યું કે નગરપાલિકામાં કોંગ્રેસના ફોર્મ ઓછા ભરાયા છે, તેમજ એક વોર્ડ બિનહરીફ થયો છે, તેનું માત્ર ને માત્ર કારણ સરકાર છે. Botad નગરપાલિકા પર વર્ષોથી ભાજપ સત્તા પર આવે છે અને કોંગ્રેસને હાર સ્વીકારવી પડે છે.
આપ અને કોંગ્રેસ એ બણગા ફૂંકે છે વિકાસના કામો માટે, ભ્રષ્ટાચારના કામો માટે, પણ તેમને જો સભ્ય ન મળતા હોય તો આ એની ઉપરથી એવું સાબિત થાય છે, લોકો ભાજપથી નહીં, કોંગ્રેસ અને આપથી નારાજ છે, જેથી એને ઉમેદવાર પણ નથી મળી શકતા.
અને આ વખતે જે ફોર્મ અમારા ઓછા ભરાણા છે અને અમુક જે વોર્ડ બિનહરીફ થયા છે, એનું જો માત્ર ને માત્ર કારણ હોય તો ખરેખર હું આ સરકાર ઉપર દોષનો ટોપલો નાખું છું. કારણ કે અગાઉ જ્યારે Botad નગરપાલિકા હતી એમાં ચુમ્માલીસમાંથી ચાલીસ જીતેલા હતા ભારતીય જનતા પાર્ટીના, કોંગ્રેસના ચાર જ હતા. તે છતાં પણ એ વહીવટ અને શાસન કરી શકી નથી, ચલાવી શકી નથી ભારતીય જનતા પાર્ટી.